97.50, 2.5% ખાલી ઘટ્યા, બાકી ઓલમોસ્ટ 100% સુધી. આપ બે શબ્દો દાદા તેમજ ફિલ્ડ વિશે બી થોડીક માહિતી આપજો આપ.
હલો, આ બાબતમાં અમારા પુત્રએ જે સિદ્ધિ હાંસલ કરી છે, એક અલગ જ સબ્જેક્ટ એમણે સિલેક્ટ કર્યો હતો અને એની પસંદગીના હિસાબે એને એના ફિલ્ડમાં જવા માટે મેં પ્રોત્સાહિત કર્યો હતો. એને જેમાં જે ફિલ્ડમાં મજા આવતી હતી કામ કરવાની, એ ફિલ્ડમાં, જેમ આપણને ભોજન ભાવતું હોય તો એ આપણને ખાવામાં જે રસ વધારે મળે ને, એમ જે ફિલ્ડમાં આપણને રસ વધારે હોય ને એ ફિલ્ડમાં કામ કરવાની ઉમંગ વધારે હોય, એટલે એ એની અંદર એની સફળ થવાની શક્યતાઓ વધી જાય છે. આ બાબતની વધારે માહિતી અમારી પુત્રવધુ જીનલ આપશે.
જય લક્ષ્મીનારાયણ બધાને. અમે જબવાણી પરિવાર મીતભાઈની માહિતી આપવા માટે બહુ ગૌરવ અનુભવ્ય કરીએ છીએ. એમણે ફર્સ્ટ માસ્ટર આપણા વિલેપાર્લેમાં આવેલી એનએમ કોલેજના યુપીજી કોલેજમાંથી કરેલ છે. એનું સ્પેશિયલાઇઝેશન હતું, એમણે IT, AI, coding, cloud, cyber security અને ડેટાબેઝ મેનેજમેન્ટમાં સિદ્ધિ હાંસલ કરેલ છે. એમના ફર્સ્ટ માસ્ટરના એક્સપિરિયન્સ પરથી તેમને કોર્પોરેટ લેવલમાં ડેલોઇટ એન્ડ EY જેવી બિગ ફોર કંપનીઝ સાથે કામ કરવાનો મોકો મળ્યો હતો. ફિલહાલ તે second masters information security policy અને મેનેજમેન્ટમાં કરી રહ્યા છે. કોલેજ છે Carnegie Mellon University, CMU, from United States of America. ફિલહાલ એ એમનું લાસ્ટ સેમેસ્ટર ત્યાંથી કરી રહ્યા છે, જેનું એક્સપર્ટીઝ છે cyber security for AI and cloud security. Experience સાથે સાથે હમણાં એ ગૂગલમાં ઇન્ટર્નશીપ કરી રહ્યા છે ફ્રોમ ન્યૂયોર્ક. એમણે મીતભાઈ તરફથી હું એમનો મેસેજ અહીંયા પાસ કરી રહી છું. IT, coding, security related કોઈને બી કાંઈ ઇન્ફોર્મેશન જોતી હોય, કાં તો પછી એબ્રોડ એડમિશન માટે, ઇન્ટરવ્યૂઝ માટે, બિગ બિગ કંપનીઝના જે પ્રોસિજર અને ઇન્ટરવ્યૂ બેઝ હોય છે, ઇન્ટર્નશીપ માટે કાંઈ પણ ઇન્ફોર્મેશન જોતી હોય, અબ્રોડની જે ફર્સ્ટ પ્રોસિજર હોય છે એડમિશન માટે, એના માટે ઇન્ફોર્મેશન જોતી હોય તો મીતભાઈને કોન્ટેક્ટ કરવા માટે એ તત્પર છે. બધા જ પોતપોતાના ક્ષેત્રમાં આગળ મોટી મોટી સિદ્ધિઓ હાંસલ કરી રહ્યા છે અને મીતભાઈએ પણ સિદ્ધિ પ્રાપ્ત કરી છે, તો એમનું પણ કહેવું એ જ છે, હેલ્પ કરવા માટે એ પણ તત્પર છે અને તમે પણ મદદ લેવા માટે ચૂકશો નહીં. Thank you.
ખૂબ ખૂબ ધન્યવાદ. મદનપુરાના ઓટાથી અમેરિકા સુધીની સફરો અને ઘારો ગોતવાથી ગૂગલ સુધીની સફર આપણા ગામના યુવાનો, બાળકો કરી રહ્યા છે. ખૂબ ખૂબ અભિનંદનને પાત્ર છે.